આષાઢી બીજે ભગવાન જગન્નાથજી નગર ચર્ચાએ નીકળવાના હોય મોડાસામાં ભગવાન જગન્નાથની 42મી રથયાત્રા શ્રી બાળકદાસજી મંદિરથી નીકળશે. રથયાત્રાના લઈને ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભગવાન જગન્નાથ ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે કરશે મોડાસાની નગર ચર્ચા. નીકળવાના હોય મોડાસામાં 42મી રથયાત્રા શ્રી બાળકદાસજી મંદિરથી નીકળશે, જેને લઈ રથયાત્રામાં મેજિક શો, વિવિધ ટેબ્લો, વેશભૂષા, યોગ્ય પ્રદર્શન અને પર્યાવરણ જાગૃતિનો સંદેશ આકર્ષણ બનશે. આ રથયાત્રામાં વિવિધ ભજન મંડળીઓ દ્વારા ભક્તિમય માહોલ બનશે. આ રથયાત્રામાં 150 કિલો જાંબુ અને 400 કિલો મગનો પ્રસાદ તૈયાર કરાયો છે. રથયાત્રાને લઈ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે, જેમાં ડીવાયએસપી, 5 પીઆઈ, 10 પીએસઆઈ, 180 પોલીસ અને 130 હોમગાર્ડ જવાનો તૈનાત કરાયા છે. આ રથયાત્રામાં ભગવાન જગન્નાથની આરતી કરાયા બાદ પરિસરમાં રથનું ભ્રમણ કરાયું, જે બાદ અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રસિદ્ધિ પારીકે રથયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું.
દિવસે આપ આવે છો, કેવી અનુભૂતિ?
આજરોજ આષાઢી બીજ 7 જુલાઈના દિવસે રથયાત્રાના પાવન પર્વ નિમિત્તે આજે મોડાસા શહેરમાં પણ ખૂબ ધૂમધામ સાથે ઉત્સાહપૂર્વક યાત્રા નીકળવાની છે અને રણછોડરાય દાદાના એમના અનુકંપાથી આ રથને અમે આગળ પસારવામાં, શરૂ કરવામાં મને આ સૌભાગ્ય મળ્યું છે. એ આજના દિવસે હું પ્રાર્થના કરું છું કે મોડાસા શહેર અને આપના આખા જિલ્લા, રાજ્ય, દેશની જનતાના બધા સારા આરોગ્ય રહે અને સારી રીતે બધા સદૈવ પ્રસન્ન રહે. જે ભગવાનના રાજ્યમાં રહેતા હતા આ રીતે જ. જય રણછોડરાય. ખૂબ ખૂબ શુભેચ્છા બધાને અને સાથે સાથે અપીલ કરું છું બધા પ્રજાજનોને કે યાત્રામાં ખૂબ ઉત્સવપૂર્વક અને ઉત્સાહપૂર્વક ભાગ લે અને શાંતિ બનાવે રાખે એ અભ્યર્થના સાથે જય રણછોડ. ખૂબ ખૂબ શુભેચ્છા.
મેડમ, આજે પરિવાર સાથે આપે દર્શન કર્યા છે, કેવી અનુભૂતિ?
અનુભૂતિ ખૂબ સારી રહી છે અને એટલા માટે જ પરિવારને લાવ્યા, કેમ કે અમે મૂળ બીજા રાજ્યના છે, એટલે હવે ગુજરાતમાં અહીંયા કર્મભૂમિ છે તો બાળકોને પણ અહીંયાથી સંસ્કૃતિથી અવગત કરાવીએ એટલા માટે દર્શન માટે અહીંયા લાવ્યા છે અને હું આજે ખૂબ સૌભાગ્ય અનુભવું.
Hitendra Patel, Hind TV news, Aravalli.